ફ્રીઝમાં એટીએમ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ ફ્રીઝમાં રાખો અને જુઓ કમાલ, તમારો ફ્રીઝ સાલો સાલો સુધી ચાલશે. કેવી રીતે એ માટે તમારે આખો વીડિયો જોવો પડશે. બધા જ મજામાં છો એવી આશા રાખીને આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો આ રીતની પેન્સ આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ક્યારેક શું થાય કે ખરાબ થઈ ગઈ હોય કે પછી અંદરની જે સાઈઝ છે એ પૂરી થઈ ગઈ હોય તો આપણે એ પેનને ફેંકવાને બદલે આ રીતે અડધા અડધા જ્યારે મસાલા પડ્યા હોય તો એમાં મોઇશ્ચર લાગવાને કારણે અંદરનું જે પણ વસ્તુ હોય એ થોડી હવાઈ જતી હોય છે, મોઇશ્ચર લાગી જતું હોય છે. તો એને સરસ રીતે ટાઇટલી પેક કરવા માટે અંદરથી હવા સરસ રીતે કાઢી અને પછી તમે બંને બાજુ આ રીતે ફોલ્ડ કરી અને જે પેન છે એની ઉપરના જે કવર છે યાની કે એની કેપનો આ રીતે તમે યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો કોઈ પણ વસ્તુ બહાર પણ નહીં નીકળે ને એકદમ અંદરની વસ્તુ એકદમ સોફ્ટ પણ નહીં થાય. તેવી જ રીતે આપણે હેંગરમાં સાડી જનરલી આ રીતે આપણે રાખતા હોઈએ છીએ તો ફોલ્ડ કરીએ તો આ રીતે જો હેવી વર્કની સાડી હોય તો નીચે આ રીતે વધારે વર્ક હોવાને કારણે આ રીતે એક બાજુ વર્ક વધારે આવતું હોય છે. તમે જોઈ શકો છો આ આ રીતે. અને પછી કંઈક આપણે જનરલી આવી રીતે એને ફોલ્ડ કરતા હોઈએ છીએ અને હેંગરમાં રાખતા હોઈએ છીએ, બસ આ રીતે. અને વજન વધવાને કારણે વારંવાર હેંગરમાંથી પડી જતી હોય છે, ક્યારેક હાથ લાગે તો પણ પડી જાય છે. સરસ રીતે આ રીતે પ્રેસ કરી અને જે રીતે વિડીયોમાં તમને બતાવું છું એ પ્રમાણે તમે સાડી રાખશો તો ગમે ત્યારે ગમે એમ હલાવશો ને તો પણ તમારી સાડી જે કબાટમાં તમે રાખેલી છે એ ક્યારેય નહીં નીકળે. તમે જોઈ શકો છો આ રીતે સાડી તમારી એકદમ ટાઇટલી પેક થઈ જશે, સિક્યોર થઈ જશે. જેટલી પણ આ રીતે આમ પણ હું કરું છું ને જુઓ તોય પણ સાડી છે એ નીચે પડશે નહીં. અને જો તમારે ઓછા સ્પેસમાં સાડીને રાખવી હોય તો વધારે આ રીતે ફોલ્ડ કરો તો નાનો એવો ઘેર બનશે અને સાડી ઓછી જગ્યામાં આવી જશે. એવી જ રીતે તમે જોઈ શકો છો હેન્ડબેગ એમનેમ હતી તો એમાં ધૂળ આ તમને દેખાય જ છે, કેમ કે આપણને લાગે કે ધૂળ નથી આપણા ઘરમાં પણ તોય થોડી ઘણી ધૂળ હોય જ છે. તો આવી જનરલી જો વરસમાં એકાદ વાર જ આવી ટ્રાવેલ બેગનો યુઝ થતો હોય, બાકી એમ જ પડી હોય છે, તો કોઈ પણ બેકાર ટી શર્ટ હોય એ લઈ લેવાનું, કોઈ શર્ટ હોય તો એ પણ લઈ શકો છો. અને આ રીતે તમે ઇઝીલી ડીઆઈવાય જે છે આનું કવર બનાવી શકો છો. કશું જ કરવાનું નથી, એકદમ ઇઝી હેક છે. અને હું બને ત્યાં સુધી એવા ઇઝી હેક જ તમારી સાથે શેર કરું છું જે તમને કામ પણ આવે અને કા જે ઇઝી રહે અને તમને આ હેક અપનાવવામાં ઝાઝો ટાઈમ પણ ના લાગે. એવી જ રીતે આ ઇરેઝર આપણને બસ ઇરેઝ કરવા માટે જ ઉપયોગ કરતા હોઈએ છીએ આપણી બુક્સમાં. તો જે આપણી દિવાલ ઉપર જે આ રીતના ક્રેયોનના કે પેન્સિલના ડાઘ પડ્યા હોય ને એને ઇરેઝ કરવા માટે પણ તમે આ ઇરેઝરનો યુઝ કરી શકો છો. પેન્સિલના ડાઘ હતા, તમે જોઈ શકો છો, આ રીતે થોડી વાર રબ રબ કરશો ને એટલે જે દિવાલ ઉપર પેન્સિલના ડાઘા વગેરે હશે ને એકદમ ઇઝીલી નીકળી જશે અને સરસ મજાની પહેલાં જેવી તમારી જે દિવાલ છે થઈ જશે. આ રીતનું આપણે જે મોબાઈલ સાથે આ રીતના જે કેબલ આવતા હોય એમાં આ રીતની કેબલને ટાઈ કરવા માટે આ રીતનું જે છે અંદર વાયર આવતું હોય છે. હમણાં જો મોબાઈલ પડી જવાનો હતો ને તે મેં સરખો કર્યો એટલે થોડું આ હલી ગયું છે. બાકી આ રીતની જે વાયર આવતું હોય ને સરસ રીતે ઓર્ગેનાઇઝ કરવા એને તમારે રાખી દેવાનું છે. કેબલ તો તમે યુઝ જ કરી લેશો, તો આ વાયરને પણ તમે અલગ અલગ જે વાયરો છે એને સિક્યોર કરવા, ઓર્ગેનાઇઝ કરવા ઉપયોગ કરી શકો છો. આ રીતે રબર બેન્ડનો, હેર રિંગનો ઉપયોગ કરી શકો છો. આ રીતે પણ તમે વધારાના કેબલને ટાઈ કરવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતના જે ઝીણા મસાલા હોય, મસાલા મીન્સ કે પાવડર મસાલા હોય, એને સરસ રીતે આ રીતે ટાઈટલી બાંધવા પણ તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે એ એરટાઈટ રહેશે, ખરાબ પણ નહીં થાય અને નીચે પણ એ જરા પણ નીકળશે નહીં. તેવી જ રીતે આપણે બોલપેનનો બીજો યુઝ જોઈ લઈએ. આ રીતની જે પણ બોલપેન હોય, યુઝ થયા પછી તમારે એને ફેંકી દેવાની નથી. સરસ મજાનો ઉપયોગ હું તમને બતાવું છું. તમે આ રીતે જે છે એમાંથી રિફિલ કાઢી લો. આ હું અહીંયા રિફિલ કાઢીને તમને બતાવું છું. બાકી રિફિલ ખતમ થયા પછી જે આ ખાલી એમનું બોલપેનનું ખોખું બચે છે ને એમાં તમારે યુઝ કરવાનો છે, આ હેક અપનાવવાનો છે. જનરલી આપણે આ રીતની જે નીડલ સોય હોય છે ને, જે આપણે સ્ટિચિંગ માટે યુઝ કરીએ છીએ, અહીંયા ત્યાં પડી રહેતી હોય, ક્યારેક ક્યારેક ખોવાઈ જતી હોય, ઝીણી હોય તો આપણે જડે પણ નહીં. અને જનરલી આપણે આ રીતે રીલમાં લગાવતા હોઈએ છીએ, તો સોય જાજી હોય ને રીલ જોઈતી હોય તો બધી સોય આપણે કાઢવી પડતી હોય છે. તો એનું આ સરસ મજાનું ઓર્ગેનાઇઝર તમે આ બોલપેનનો ઉપયોગ કરીને બનાવી શકો છો. બધી નીડલ્સ એમાં રાખી દેવાની છે, ઢાંકણ ઢાંકી જ્યારે પણ જોતી હોય ત્યારે આ રીતે જરીક આમ કરશો તો જે પણ નીડલ તમારે જોતી હોય કાઢી લે અને વળી પાછી તમે એને બંધ કરી શકો છો. ગયા વિડીયોમાં મેં આ રીતે બલૂનનો યુઝ તમને બતાવ્યો હતો. મિક્સી જારનું જે રબર ખરાબ થઈ ગયું હોય ને તો એની રિંગને ઠીક કરવા માટે. એવી જ રીતે તમારી મનગમતી કોઈ જાર હોય, તમે બહારથી લીધી હોય પણ એનું ઢાંકણ થોડું લૂઝ થઈ ગયું હોય ને તો પણ તમે આ હેક અપનાવી શકો છો. ઉપરથી થોડું આપણે કટ કરી લેશું, પછી મિડલમાંથી કટ કરી અને એક રિંગ આપણે આ રીતે કાઢી લેવાની છે અને કાઢી અને આપણે જે આગળનો પાર્ટ છે ને જારનો ત્યાં આ રીતે લગાડી દેવાની છે. એક સરસ મજાની ડિઝાઇન પણ બની જશે અને ઉપરથી તમારી જાર જે ખરાબ થઈ ગયેલી છે ને ફરીવારથી એરટાઇટ બની જશે અને તમારી જે અંદર ભરેલી વસ્તુઓ છે એ પણ ખરાબ નહીં થાય. એવી જ રીતે આપણે કારેલાનું શાક કરીએ, ગમે એટલું ધોઈએ તો પણ એમાં કડવાશ રહી જતી હોય છે. તો પાંચ મિનિટ પહેલાં તમારે ખાલી લીંબુ અને તમે ચાહો તો મીઠું બંને એડ કરી અને આ રીતે પાંચ મિનિટ રાખી અને પછી તમારે એને રગડી રગડીને ધોઈ નાખવાનું છે, એકદમ કડવાશ નહીં રહે. અને આ રીતે હેક આ તમને શેર કર્યો તો પાણી કાઢવા માટેનો ગયા વિડીયામાં. તો આગળ વધીએ તો આ રીતે બસ તમારે કોર્નફ્લોર લગાવી દેવાનું છે. એકદમ ક્રિસ્પી કારેલાનું શાક બનાવવું હોય કડવાશ વગરનું તો તમે આ રીતે બનાવી શકો છો. હું અહીંયા એર ફ્રાયરમાં બનાવું છું. તમે આ રીતે બસ આ જે મેથડ કોર્નફ્લોર નાખી અને તમે સીધું જે તેલમાં તળી પણ શકો છો. તો આ આટલી પ્રોસેસ થયા પછી તમારે તેલમાં તળવાનું છે. હું આમાં એર ફ્રાયરમાં કરું છું, કેમ કે તેલ વગર મારે આ બનાવવું હતું. તો બસ આ થોડી વાર હલાવશું એકાદ બે વાર એટલે સરસ મજાનું ક્રિસ્પી થઈ જશે. અને તમે આમાં છે ને ડુંગળી પણ જે છે સ્લાઇસમાં કટ કરી અને તળી અને આમાં રાખી શકો. એકદમ સરસ મજાનું કારેલાની સબ્જી બને છે. એવી જ રીતે આ રીતના કોઈ પણ કાર્ડ હોય, card, A T M card, debit card, કોઈ પણ કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ જે એક્સપાયરી થઈ ગયું હોય ને એનો યુઝ કરવાનો છે. હું આ રીતના કાર્ડ લઉં છું, એકદમ મજબૂત આ કાર્ડ હોય છે તો શું થાય કે બેન્ડ પણ નથી થતા. કોઈ પણ વધારાનું નકામું વેસ્ટ કપડું લેવાનું, આ રીતે કવર કરી અને પછી રબરથી આ રીતે સિક્યોર કરી દેવાનું છે. અને પછી ફ્રીઝમાં તેનો શું ઉપયોગ છે ને હવે જોઈએ આપણે. ફ્રીઝમાં જનરલી આ રીતની જે છે ને રિંગ લગાવેલી હોય છે, તમે જોઈ શકો છો. ત્યાં બહુ બધો કચરો જમા થઈ જતો હોય. હું નજીકથી તમને બતાવું, તમે જોઈ શકો છો આ રીતે. તો એમાં આપણો હાથ પણ ઘૂસતો નથી અને સરસ રીતે ક્લિનિંગ પણ થતું નથી. તો એમાં શું થાય કે ક્લિનિંગ કરવામાં થોડી આપણે તકલીફ પડે ને જેવું જોઈએ એવું ક્લિનિંગ પણ થતું નથી. તો બસ આ રીતે તમારે જે કાર્ડ છે એનો ખૂણો આ રીતે ભરાવી અને તમે આખી જે ફ્રીજની રિંગ છે એને સરસ રીતે ક્લીન કરી શકો છો. જુઓ કેટલો કચરો નીકળો. હું રેગ્યુલરલી આ રીતે કરું છું તો પણ આટલો કચરો નીકળે છે, કેમ કે આપણે ઉપર ફ્રીઝરમાં કાંઈ વસ્તુ રાખીએ ને તો થોડું ઘણું વસ્તુ આની ઉપર પણ પડતી હોય છે. તો તમારે આ રીતે રબરને ક્લીન કરી લેવાનું છે. I hope કે આ આઈડિયા તમને બધા ગમ્યા હશે એવી આશા રાખું છું.